એને આખા ગુજરાતમાં મોટું થવું હોય તો વડનો કોક નેતાએ ગોતવો પડે ને, એટલે અહીંયા ધોયડા આવે છે. પણ અમે જ્યારે માર્કેટમાં ઉતરશું અને અમે જે અદના સૈનિક ભારતીય જનતા પાર્ટીના અને કુંવરજીભાઈ બાવળિયા સાહેબના નેતૃત્વમાં અમે જે કામ કરી રહ્યા છીએ ને, એમાં જ્યારે અમે ગામડે ગામડે જઈ અને માણસોને સમજાવશું ત્યારે ખબર પડશે કે કેટલું કામ અહીંયા ભારતીય જનતા પાર્ટી અને આ વિધાનસભામાં થઈ રહ્યું છે.
સૌરાષ્ટ્રના રાજકારણના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે જસદણમાં આમ આદમી પાર્ટીની ભારતીય જનતા પાર્ટી મોરે મોરો દેવા આમને સામને આવી ગઈ છે. આપ સર્વને ખબર છે કે કુંવરજી બાવળિયા જે કેબિનેટ મંત્રી છે અને brijraj solanki જે આમ આદમી પાર્ટીના યુવા નેતા છે, એ એકબીજાને જાહેર સભામાં વળતા જવાબ ઉપર જવાબ આપતા આપણને નજરે પડ્યા છે. ફરી એક વખત કુંવરજી બાવળિયાની અધ્યક્ષસ્થાને એક મીટિંગ યોજાઈ છે, એક સભાનું આયોજન થાય છે અને એ સભામાં બ્રિજરાજ સોલંકીને આડે હાથ લઈને એક નિવેદન આપવામાં આવ્યું છે. નિવેદન કંઈક એ પ્રકારનું છે કે કદાચ આમ આદમી પાર્ટીના નેતાઓ સાંભળે તો એમને એવું પણ લાગે કે ભાઈ ફરીથી એક વખત જવું પડશે જસદણ, કારણ કે જસદણ વિંછિયામાં જે આખો કિસ્સો બન્યો હતો, છેલ્લી વખત જ્યારે brijraj solanki સભાઓ ગજવી ત્યારે brijraj solanki એવું કહ્યું હતું કે ભાઈ હું આ જીવન જસદણ વિંછિયામાં કોઈ દિવસ પગ નહીં મૂકું, પણ જે કોળી સમાજના બાણું જેટલા યુવાનો પર ખોટા કેસો કરવામાં આવ્યા છે તે કેસો પાછા લઈ લેવામાં આવે અને મારા અને મારા પિતાજીના ઇતિહાસ સાથે જે કહેવામાં આવ્યું છે કે ભાઈ અમે સમાજ માટે કાંઈ નથી કર્યું, અમારું કોઈ અસ્તિત્વ નથી, એ પ્રકારની વાતો કરવામાં આવી છે. તો એમને કુંવરજી બાવળિયાને પણ કહ્યું કે ચાલો સભામાં આપણે ડિબેટ કરીએ અને પછી તમે ખુદ કહો કે ભાઈ મારા અને મારા ફાધરનો જે ઇતિહાસ છે તે શું રહેલો છે. આ વાત ટળી નથી, આ વાત હજી પૂરી પણ નથી થઈ અને ફરીથી એક બીજો કિસ્સો સામે આવી ગયો કે જ્યાં સોનલબેન વસાણીએ બ્રિજરાજ સોલંકીને વળતો જવાબ આપ્યો છે. વળતા જવાબમાં એમને એવું કહ્યું છે, પહેલા તો વળતો જવાબ ત્યાં આપ્યો, જસદણ નગરપાલિકા ભવનના લોકાર્પણ દરમિયાન સોનલ વસાણીએ આ જવાબ આપ્યો હોવાનું સામે આવ્યું છે. વિસ્તારના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રીની હાજરીમાં, એટલે કે ત્યાંના ધારાસભ્ય કુંવરજી બાવળિયા અને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા હાજર હતા, એ સભામાં જ આ જવાબ જે છે તે સોનલબેન તરફથી આપવામાં આવ્યો છે. સોનલબેને એવું કહ્યું છે કે ભાઈ અમુક જે લોકો છે એ મૂછો ચડાવીને અહીંયા આવી જાય છે, દોડ્યા આવે છે, કેટલાક અહીંયા મૂછો ચડાવીને દોડ્યા આવ્યા છે તેવું સોનલબેન વસાણીનું કહેવું છે. ગુજરાતમાં મોટું થવું છે એટલે અહીંયા આવ્યા કરે છે એવું પણ એ બેનનું કહેવું છે. સાથે અમે જ્યારે મેદાને ઉતરીશું ત્યારે લોકોને ખબર પડશે કે અમે કેટલું કામ કર્યું છે, ભારતીય જનતા પાર્ટીએ કેટલું કામ કર્યું છે અને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ કેટલું કામ કર્યું છે. અમે જ્યારે મેદાને આવશું ત્યારે ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટીએ કે કેટલા પ્રકારના કામ કુંવરજી બાવળિયાની અધ્યક્ષસ્થાને કુંવરજી બાવળિયા સાથે લઈને કર્યા છે. પણ સોનલ વસાણીનું આ જે નિવેદન છે કે અમુક લોકો જે છે એ મૂછો ચડાવીને આવી જાય છે, ગુજરાતમાં મોટું બનવું છે એટલે જસદણમાં આવી જાય છે. હવે વળતો જવાબ brijraj solankiનો શું આવશે તેના પર હર કોઈની નજર રહેશે, પરંતુ સોનલ વસાણીએ ભરી સભામાં શું બોલ્યા છે brijraj solanki વિશે એ પણ આપણે એક વખત સાંભળી લઈએ.
એને આખા ગુજરાતમાં મોટું થવું હોય તો વડનો કોક નેતાએ ગોતવો પડે ને, એટલે અહીંયા ધોયડા આવે છે. પણ અમે જ્યારે માર્કેટમાં ઉતરશું અને અમે જે અદના સૈનિક ભારતીય જનતા પાર્ટીના અને કુંવરજીભાઈ બાવળિયા સાહેબના નેતૃત્વમાં અમે જે કામ કરી રહ્યા છીએ ને, એમાં જ્યારે અમે ગામડે ગામડે જઈ અને માણસોને સમજાવશું ત્યારે ખબર પડશે કે કેટલું કામ અહીંયા ભારતીય જનતા પાર્ટી અને આ વિધાનસભામાં થઈ રહ્યું છે. તમે આજે સાયન્સ કોલેજ એટલે કોઈ વિચાર ન કરી શકે કે જસદણમાં સાયન્સ કોલેજ, એક વખત પ્રાઇવેટમાં પણ કોઈને જવું હોય ને જસદણના લોકોને, તો અમારી પાસે લાખ વર્ક લઈને આવતા કે સોનલબેન જસદણનો દીકરો છે, જસદણની દીકરી છે, સાયન્સમાં એડમિશન લેવું છે, તમે રાજકોટમાં લાખ વર્ક કરી દો એટલે અમે પાછા મોટા નેતાઓને વાત કરીએ. પણ તમે વિચાર તો કરો, આજે સાયન્સ કોલેજ જસદણમાં થવા જઈ રહી છે. આજે તમે ગ્રાઉન્ડ, સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ એકવાર જઈ આવો, છ કરોડ અંદાજિત છ કરોડના ખર્ચે હશે, એનાથી પણ વધારે ખર્ચે હોઈ શકે એવા એવા નવનિર્માણ બિલ્ડિંગોના કાર્યક્રમો થઈ રહ્યા છે. અને એકો એક રોડ સ્વાભાવિક છે, આજે માણસોની.